મિત્રો, જય માતાજી, જય શ્રી મહાકાલ. ફરી એકવાર એટીએમ ફ્રોડથી બચવા માટે શું કરવું જોઈએ? તમારાથી એટીએમ ગઠિયાઓ તમારું ફ્રોડ ના કરી જાય એના માટે શું પગલાં લેવા જોઈએ? મિત્રો, એના માટે તમને માહિતી આપતા પહેલાં એક હમણાં હમણાંની જ મારા ગામના મારા એક મિત્ર છે, એમના પિતા સાથે ઘટના બનેલી, સત્ય ઘટના, એના વિશે હું તમને જાણ કરવા આવ્યો છું. મિત્રો, મારા મિત્રના પિતા એટીએમમાં પૈસા કાઢવા માટે જાય છે. વડગામમાં એટીએમ છે બેંક ઓફ ઇન્ડિયાનું, ત્યાં આગળ જાય છે કોક, તો એમને પૈસા કાઢતા નહોતા ફાવતા, તો એક અજાણ્યા ઈસમને એમને કહ્યું કે મને પૈસા કાઢી આપ. તો અમને એટીએમ આપે છે. એટીએમમાંથી એ અજાણ્યા શખ્સ પૈસા કાઢવા માટે પિન માગે છે, પિન આપે છે, તો એ પૈસા ઉપાડતો ત્યાંથી નથી કે કાકા બેંકમાં પૈસા નથી, એટીએમમાં પૈસા નથી એવું કહે છે. અને આમના એટીએમની જગ્યાએ એનું એટીએમ અમને આપી દે છે. મારા પિ મારા મિત્રના પિતા ભોળા ભાવે ઘરે પરત આવી જાય છે, પણ એ વ્યક્તિ ત્યાંથી એટીએમનો પિન એના જોડે આવી જાય છે, તો એ એટીએમમાંથી બીજા કોઈ એટીએમમાંથી વીસ હજાર ઉપાડે છે, ફરી વીસ હજાર ઉપાડે છે અને ડી માર્ટમાંથી એને તેર એક હજારની ખરીદી કરે છે. આમ આમના બાવન હજાર રૂપિયાનું ટોટલ બાવન ત્રેપન હજાર રૂપિયાની ખરીદી એમના એટીએમ પરથી થઈ જાય છે. આ ઘરે એમના મોબાઈલમાં મેસેજ આવે છે કે આટલા પૈસા ઉપડ્યા કઈ રીતે? ત્યારે પછી એમને ખબર પડે છે કે આ તો મારા એટીએમના પૈસા ઉપડે છે. પછી એટીએમની ચેક કરે છે, ત્યારે ખબર પડે છે કે આ તો મારું એટીએમ નથી, જે વ્યક્તિને હું પૈસા ઉપાડવા આપ્યું હતું એ એટીએમ લઈને ફરાર થઈ ગયો છે. આમને તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરે છે. ફરિયાદના આધારે વડગામ પોલીસ સ્ટેશનનું એક સરાહનીય કામ હતું કે એમને એ ગઠિયાને ડીમાર્ટની ખરીદીના આધારે પકડી પાડ્યો. એ ગઠિયા જોડેથી એકસો બે એટીએમ પકડાયા. તમે હમણાં જ ન્યૂઝમાં જોયું હશે, બે આજના જ ન્યૂઝમાં ન્યૂઝપેપરમાં આ બાબતે બહુ બધું જોવા મળ્યું હતું. મિત્રો, હું એ કહેવા આવ્યો છું કે તમારા મમ્મી પપ્પા અભણ છે, એમને ખબર નથી પડતી, એટીએમની જાણ નથી, તો કોઈ પણ અજાણ્યો વ્યક્તિ, કોઈ પણ અજાણ્યો શખ્સ તમને કે લાવો કાકા હું પૈસા કાઢી આપું, તો તમે તમારું એટીએમ અને પિન કોડ ના આપતા. મિત્રો, તમારો કોઈ ઓળખીતો અંગત ખાસ માણસ હોય તો એના જોડે લઈ એટીએમથી પૈસા ઉપાડવાનું કહેજો. અને ખાસ એવા વ્યક્તિઓ કે જે ભણેલા છે, હોશિયાર છે, એમને એમના મમ્મી પપ્પાના જોડે જવાનું અને એટીએમમાંથી પૈસા ઉપાડવાના. તમે બેંકના વ્યવહારમાં કે વીમો વીમા કંપનીથી વીમો લેતા હોય તો એના માટે પણ તમે ભણેલા છો, તમને જાણ છે, તો તમે તમારા મમ્મી પપ્પાને કેમ આગળ કરો છો? તમે ખુદ કેમ નથી જતા? મિત્રો, મારો કહેવાનો એ બાકી તમે તમારા મમ્મી પપ્પા જોડે જાઓ તો આવા ફ્રોડથી તમે બચી શકો. તમે હોશિયાર છો, મા બાપનો સહારો બનો, જેના કારણે આવા ફ્રોડ થતા બચી જાય. પોતા ઘણી વખત આપણે બેઠા હોય છે, આપણે સમય કે ભાઈ પપ્પા તમે જાઓ ને, પણ એમને મત મોકલો, તમે ખુદ જાઓ કે તો તમારા પપ્પા જોડે જાઓ, જેના કારણે તમે આજના આધુનિક સમયમાં તમને બધી ખબર હોય છે એટીએમમાંથી કઈ રીતે પૈસા કાઢવા કે ઓનલાઈન ટ્રાન્સફર કઈ રીતે કરવું, તમને ખબર હોય છે. અભણ વ્યક્તિ કે ભણેલા હોય કે જૂના જમાના મમ્મી પપ્પા હોય એમને ખબર ના હોય. તો મિત્રો, થોડી સાવધાની રાખો અને આવા એટીએમ ફ્રોડથી બચવા માટે આ વિડીયો હર વ્યક્તિ હર ઘર સુધી પહોંચાડજો, જેના કારણે આવનાર સમયમાં આવીને કોઈ ગઠિયો તમારા મમ્મી પપ્પાના કે કોઈના મમ્મી પપ્પાના પૈસા ખોટી રીતે ઉપાડી અને ફ્રોડ ના કરી જાય તેનું ધ્યાન રાખજો. કારણ કે પૈસા ખૂબ બધો કિંમતી હોય છે મિત્રો. એક એક રૂપિયાની મજૂરીથી ભેગા કરેલા બેંક બેલેન્સ હોય છે સાહેબ, અને એ આવા કોઈ ગઠિયા આપણા પૈસા ઉપાડી લઈ જાય સાહેબ, ત્યારે આખી રાત ઊંઘ પણ નથી આવતી હોતી. તો મિત્રો, મારો વિડીયો વધુ વધુ વ્યક્તિઓ સુધી પહોંચાડજો અને આવું ઘટના ના બને એની ખાસ કાળજી રાખજો, ખાસ ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી મહાકાલ.